આજે સવારે જ પતિદેવ કહેતા હતા કે હમણાંથી કોઈ મીઠાઈ કેમ નથી બનાવતી, તો મેં પૂછ્યું કે શું મીઠાઈ ખાવી છે, તો એમને જવાબ આપવાના બદલે આજે જ મેં લાવીને સૂકવેલી ગુલાબની પાંદડીઓનું બાઉલ મને આપી ગયા અને હું વિચારમાં પડી ગઈ કે આનું શું કરવું, અને તરત જ માઇન્ડમાં એક આઈડિયા ક્લિક થયો. તો ચાલો શરૂઆત કરીએ. ગેસ ઓન કરીને કડાઈમાં વન થર્ડ કપ જેટલી બદામ, વન થર્ડ કપ જેટલા કાજુ અને બે ટેબલ સ્પૂન પિસ્તા એડ કરી અને ગેસની ફ્લેમ સ્લો રાખી પાંચ છ મિનિટ શેકી લેવાનું છે. તો શેકાઈ જાય એટલે એક બાઉલમાં કાઢી લઈશું. રૂમ ટેમ્પરેચર પર આવે પછી ચોપરમાં લઈ લઈએ. જો ચોપર તમારી પાસે ના હોય તો નાઈફથી મોટું મોટું કટ કરી લેવાનું છે. તો અહીંયા દરદરું ચોપ થઈ ગયું છે. હવે અડધો બાઉલ ગુલકંદ એડ કરીએ, અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી મિક્સ કરી અને નાના નાના બોલ્સ વાળી લેવાના છે. હવે આપણે રોઝ પેટલ્સ છે એની ઉપર કોટ કરી લેવાનું છે અને આ rose delight છે એને થોડીવાર ફ્રીજમાં ઠંડા થવા રહેવા દેવાના છે. અહીંયા પતિદેવ પણ ખુશ થઈ ગયા અને આ rose delight એકદમ ઝડપથી બની જાય છે. Like, share, subscribe.